ચોમાસુ આવ્યું છતાં સુરત પાલિકાની બેદરકારી સામે આવી છે. શહેરના પૂણા વિસ્તારમાં પાણીની લાઇનનું સમારકામ કરી ખાડો ખુલ્લો જ મૂકી દેવાયો. ત્યારે સવાલ એ છે કે વરસાદ સમયે જો આ ખાડામાં કોઈ વાહન ચાલક પડશે તો જવાબદારી કોની?
સુરત મહાનગરપાલિકાના અધિકારીઓમાં સુધરે એ બીજા. વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ ઠેર ઠેર ખાડા ટેકરા જોવા મળી રહ્યા છે અને તેનું પુરાણ નથી કરવામાં આવી રહ્યું. આ પ્રમાણેની તસવીર તમે જોઈ શકો છો. સુરતના જે પૂણા વિસ્તાર છે, પૂણા વિસ્તારની અંદર મસ્ત મોટો ખાડો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ખાડાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. આ તસવીર તમે જોઈ શકો છો. આ પાણી જે લાઈન હોય છે એનું રિપેરિંગ કામકાજ અને ડ્રેનેજનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે જે ખાડા ખોદાયેલા હોય છે એને પુરાણ કરવાના બદલે આ પ્રમાણે સુરત મહાનગરપાલિકાની ટીમ છે એ મૂકીને જતી રહી છે. આ કપચી પડેલી છે, રેતી પડેલી છે અને ખાડો પણ પડેલો છે, પરંતુ એમને સમય નથી મળી રહ્યો આ ખાડો પુરાણ કરવા માટેનું. અને અહીંથી જ્યારે લોકો પસાર થતા હોય છે ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. તમે જણાવો, ખાડાના કારણે કેટલું હેરાન થવું પડે?
ઘણું ઘણું હેરાન થવું પડે અહીંયા. હા, બહુ થવું પડે.
તમે શું કહેશો, ઠેર ઠેર ખાડા છે, કેટલું હેરાન થવું પડે?
બહુ થવું પડે છે.
શું કહેશો?
આ ન ચાલે એમ, કાર્યવાહી કરો.
બિલકુલ જોઈ શકાય છે લોકો હેરાન પરેશાન છે. તમે શું કહેશો, આ ખાડા આમને આમ પડેલા છે, પુરાતા નથી, કેટલું હેરાન થવું પડે?
આમાં તો જવા આવવામાં તકલીફ થાય થોડા જાજી એમ.
શું થવું જોઈએ?
આ તો બુરાવા જ જોઈને ખાડા તો.
બિલકુલ ખાડા પુરાવા જોઈએ. તમે શું કહેશો, કેટલી હેરાનગતિ?
અરે બહુ હેરાનગતિ છે યાર, બહુ મુસીબત છે. વારે વારે આવીને આવી મુસીબત આવીને ઊભી રહે છે. નાના છોકરા નીકળે તો એમને પણ મુસીબત થાય છે. સ્કૂલનો મેઇન રસ્તો છે, બરાબર? અને વારે વારે આવા ને આવા પૈડા કરે છતાંય કોઈ પણ રજૂઆત કરે તો કોઈ પણ અધિકારી અહીંયા આવવા ખુશી નથી, બરાબર છે?
કાકા, શું કહેશો, આવા ખાડા એમને એમ પડ્યા છે, વરસાદની શરૂઆત થઈ ગઈ છે,
ખાડા તો રોડ થયા કરે ને ખાડા ખોજ્યા કરે, બીજું તો શું હોય?
પુરાણ નહીં કરતા?
કોઈ ટાઈમે કરતું નથી.
બિલકુલ જોઈ શકાય છે આક્રોશ જરૂર જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા અત્યારે હાલ જોઈ શકાય છે, આ બોર્ડ જોઈ શકો છો, work in progress Varachha zone, પરંતુ કોઈ પણ પ્રકારનું વર્ક પ્રોગ્રેસમાં નથી અને ઠેર ઠેર આ પ્રમાણેના ખાડા છે એ પડેલા જોવા મળી રહ્યા છે. ત્યારે વાહન ચાલકોથી લઈને લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. સુરત મહાનગરપાલિકાએ તાત્કાલિક ધોરણે આ પ્રમાણેના જે ખાડા પડ્યા છે તેને રિપેર કરવાની જરૂર છે, ખાડા પૂરવાની જરૂર છે, તો આ ખાડામાં લોકોનું પડવાનું નક્કી છે, નક્કી છે અને નક્કી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.